શું તમારા ઘરમાં પણ આ રીતના કડીવાળા પડદા છે? તો આ વિડીયો તમારે ખાસ કરીને જોવો જોઈએ. તો આશા રાખું છું કે તમને આ વિડીયો ખૂબ જ ઉપયોગી થશે અને જો ઉપયોગી થાય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો શરૂ કરીએ વિડીયો. તો મિત્રો, ગૃહિણીને શું કામનું હોય? બધું જ કામ હોય. જ્યારે પણ આપણે દિવાળીની સફાઈ કરીએ ત્યારે આપણે નાનું મોટું કામ તો હાથેથી કરી લેતા હોઈએ છીએ, પણ આ રીતના જે મોટા મોટા પડદા છે, તમે જે પણ કહો છો કર્ટન છે અથવા તો બેડશીટ છે, એ બધું આપણાથી હાથથી નથી ધોવાતું હોતું અને આપણને ખૂબ જ પ્રોબ્લેમ પડતો હોય છે. તો એના માટે શું કરવું એનો હું તમને આજે આઈડિયા શેર કરવાની છું. તો મિત્રો, જ્યારે પણ આપણે દિવાળીની સફાઈ કરીએ અથવા તો ઘરકામ કરીએ ત્યારે પડદા આપણે હાથથી ધોવા પડે છે અને જો આપણે પડદા મશીનની અંદર નાખી દઈશું ને ધોવા માટે, તો તમે જોઈ શકો છો કે આ રીતના મશીનની અંદર જે એની કડી છે ને એ તૂટી જાય છે અથવા તો નીકળી જાય છે. તો એ ન તૂટે ને એના માટે શું કરવું એનો હું તમારી સાથે આજે આઈડિયા શેર કરવાની છું. તો વિડીયોને તમે પ્રોપર અને પૂરેપૂરો જોઈ લેજો. તો જો મિત્રો, તમને આ આઈડિયા ગમે ને તો મને કમેન્ટ બોક્સમાં ફીડબેક જરૂરથી આપજો. તો જુઓ ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં અહીંયા આપણે કર્ટન કે પડદા પલાળવા માટે એક મોટા ટબની અંદર ગરમ પાણી લઈ લેવાનું છે. ત્યાર પછી અહીંયા મેં સર્ફ એક્સેલ લિક્વિડ લીધેલું છે અને એને પાણી સાથે મિક્સ કરી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં થોડો નિરમા પાવડર લીધેલો છે, એને પણ આપણે એડ કરી દઈશું ને એટલે આપણું પાણી સરસ એવું સ્ટ્રોંગ બનીને તૈયાર થઈ જશે અને જે આપણા પડદાની અંદર માટી હશે ને એ સરસ રીતે આ પાણીની અંદર ઓગળી જશે. તો હવે તમે કહેશો કે આ રીતે તો અમે પણ કરીએ છીએ, પણ ના, તમે વિડીયોને આખો જોઈ લેજો. આગળ હું તમને ટિપ્સ પણ આપવાની છું કે આપણે પડદા મશીનની અંદર કેવી રીતે ધોવા, જેથી કરીને એની કડી પણ ના તૂટે અને આપણા પડદા સારી રીતે ધોવાઈ પણ જાય. તો જુઓ મિત્રો, ટિપ્સ આપતા પહેલાં હું તમને એક વાત ખાસ જણાવી દઉં કે આપણે વરસની અંદર બેથી ત્રણ વખત પડદા ધોતા હોઈએ ને તો આ રીતે પડદાને સ્ટ્રોંગ પાવડરની અંદર પલાળી દેવાના, જેથી કરીને એની અંદર જે એક્સ્ટ્રા માટી હોય ને એ સરસ રીતે પીગળી જાય. તો તમે જોઈ શકો છો કે જે આપણી આ પડદાની કડી છે ને એની અંદર પણ કેટલો ક્ષાર જામી ગયો છે. એ પણ જે આ ટિપ્સ આપવાના છીએ ને એની અંદર આ જે ક્ષાર છે ને એ પણ જતો રહેશે. તો સૌથી પહેલાં શું કરવાનું છે મિત્રો કે આ રીતના જે પડદાની બધી કડી છે ને એને આ રીતના હાથમાં લઈને ભેગી કરી લેવાની છે. તો હવે આપણે આ રીતના કડીને ભેગી કરશું એટલે પડદા મોટા હોવાથી કડીઓ આપણા હાથમાં નહીં સમાય. તો અહીંયા શું કરીશું કે એક દોરી લેવાની છે અને આ રીતે દોરીને બધી કડીની અંદર આપણે એક પછી એક એમ પહેરાવતું જવાનું છે. અને તમે જોઈ શકો છો કે આ રીતે આપણે પડદાની કડીની અંદર દોરી પહેરાવી અને આપણે સરસ રીતે સેટ કરી લેવાનું છે. તો જે રીતે કર્ટનને પાઇપની અંદર પહેરાવતા હોઈએ ને બિલકુલ એ રીતે જ આપણે આ દોરીની અંદર આપણે પડદાને પહેરાવી દેવાના છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા મસ્ત મજાનું મેં સેટ કરી લીધેલું છે અને હવે આ દોરીને આપણે પડદા સાથે એકદમ ટાઈટ બાંધી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં સરસ રીતે કડીને બાંધી દીધેલી છે.
તો આ રીતે કરશો ને એટલે કડી આપણે એક પણ છૂટી નહીં પડે અને પડદા તમે જ્યારે મશીનમાં નાખશો ને ત્યારે પણ તમારું જે કડી છે ને એ જરા પણ નહીં તૂટે અને સરસ રીતે તમારા પડદા ધોવાઈ પણ જશે.
હવ.
તો હવે શું કરવાનું છે મિત્રો, કે આપણે મશીન ખોલી અને જે આગળ કડીનો ભાગ બાંધીને રાખ્યો છે ને તેને આ રીતના મશીનની અંદર આપણે નાખી દેવાનું છે. હવે અહીંયા મારે બે પડદા છે અને આ મશીનની અંદર હું બે પડદા એડ કરી રહી છું. ઇવન તમારા ઘરમાં જે પ્રમાણે મશીન હોય એ રીતે તમારે પડદા એડ કરવાના છે. હવે તમે જોઈ શકો છો કે પડદા પલાળેલું જે પાણી છે એ કેટલું ગંદુ થઈ ગયું છે. જો તમે આ રીતે પડદા નહીં પલાળો ને તો તમારું મશીન પણ ખરાબ થઈ જશે, એટલો એની અંદર મેલ નીકળ્યો છે. તો અહીંયા આ મશીનની અંદર અત્યારે મેં બે પડદા એડ કરેલા છે, કારણ કે મારું મશીન સાત કેજીનું છે. તમારે જે પ્રમાણે મશીન હોય ને એ રીતે તમારે મશીનની અંદર પડદા એડ કરવાના છે. અને હવે આપણે મશીનને સ્ટાર્ટ કરી દઈશું. અને જો સૌથી પહેલાં અહીંયા જે ક્રેડલ વોશ છે ને એના ઉપર મેં રાખેલું છે, કારણ કે એની અંદર મશીન પાણી વધારે લે છે. અને એક વખત આપણે એવી રીતે ફેરવી દેવાનું છે અને પછી મેં અહીંયા એક્સપ્રેસ વોશમાં રાખેલા છે, એટલે બે વખત પડદા ધોવાશે ને એટલે એકદમ ક્લીન પડદા થઈ જશે. તમે જોઈ શકો છો કે અહીંયા આપણા પડદા સરસ રીતે ધોવાઈ ગયા છે અને જે આપણે દોરી બાંધીને રાખી છે ને એ જરા પણ છૂટી નથી અને આપણી એક પણ કડી પણ નથી તૂટી, તમે જોઈ શકો છો. તો જુઓ, અહીંયા આપણા પડદા સરસ રીતે ધોવાઈને તૈયાર થઈ ગયા છે. અને હવે આ દોરીની ગાંઠ આપણે ખોલી લેશું અને ખોલીને પણ હું તમને બતાવી દઉં કે આપણા પડદા કેટલા સરસ ધોવાઈ ગયા છે. જે પાછળનો ભાગ છે એ વ્હાઈટ હોય છે. તમે જોઈ શકો છો કે આપણી જે કડી છે એ જે ક્ષાર જામી ગયો હતો ને એ પણ સરસ રીતે થઈ ગઈ છે. અને આ રીતે જે પાછળ વ્હાઈટ ભાગ છે ને એની અંદર પણ કેટલી બધી ધૂળ હતી એ પણ જતી રહી છે. તો તમે પણ એક વખત આવી રીતે પડદા મશીનમાં ધોઈ જોજો. તો આશા રાખું છું મિત્રો કે આ આઈડિયા તમને ખૂબ જ પસંદ આવ્યો હશે અને જો પસંદ આવ્યો હોય ને તો તમારા ગ્રુપમાં શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. તો જ્યારે પણ આપણે આ રીતે દિવાળીની સફાઈ કરીએ ત્યારે પડદા ધોવા પડે છે, પણ આપણે ઘરે નથી ધોતા અને બહાર ડ્રાય ક્લીનમાં આપી દેતા હોઈએ છીએ. પણ શું જ્યાં આપણે ડ્રાય ક્લીનમાં આપીએ ત્યાં પડદા શું ધોવે છે? ના, એ લોકો પડદા પાણીની અંદર જરા પણ નથી ધોતા અને ઉપર ખાલી પાણીનો છંટકાવ કરી અને પડદાને સૂકવી નાખે છે. તો તમે આ રીતે ઘરે પડદા ધોશો ને તો તમારા પડદાની અંદર રહેલી બધી માટી નીકળી જશે અને પડદા તમારા ક્લીન પણ થઈ જશે. તો ત્યાર પછી જોઈએ હવે નેક્સ્ટ આઈડિયા. તો આપણે જે આ વિન્ડોના કર્ટન હતા એ તો ધોઈ લીધા છે, પણ વિન્ડો કેવી રીતે સાફ કરવાની એ તમે વિચાર્યું છે ક્યારેય? તો જે આપણી વિન્ડો હોય એના કાચને આપણે ઘણા બધા દાગ લાગી ગયેલા હોય છે અથવા તો બાળકો પણ ઘણા બધા હાથ લગાડી લગાડીને દાગ કરી દે છે, તો એને કેવી રીતે સાફ કરવા એનો હું તમને આજે આઈડિયા શેર કરવાની છું. તો જુઓ મિત્રો, સૌથી પહેલાં શું કરવાનું છે કે મેં આ રીતનો એક સ્પ્રે લઈ લીધેલો છે અને આપણે સ્પ્રેની મદદથી થોડું આખી વિન્ડોની અંદર પાણીનો છંટકાવ કરી દઈશું.
તો હવે તમે અહીંયા ભીના પોતાનો ઉપયોગ કરશો ને તો તમારી બારીની અંદર પાણીના ઘણા બધા ડાઘા રહી જશે. તો તમે આ રીતે જ્યારે વિન્ડો સાફ કરો ને ત્યારે તે તેની ઉપર આપણે આ રીતે સ્પ્રેની મદદથી પાણી છાંટવાનું, જેથી કરીને એની અંદર ડાઘા પણ ન રહે અને આપણી વિન્ડો સરસ રીતે સાફ પણ થઈ જાય. તો બસ આ રીતે આપણે પહેલાં પાણી છાંટી દેવાનું. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો મેં એક કોટનની કોરી ચૂંદડી લીધેલી છે. બસ આ રીતે આપણે કરવાનું છે. અહીંયા આપણે ભીનું પોતું નથી ફેરવવાનું અને આ રીતે આપણે ચૂંદડીની મદદથી પહેલાં બારીને આખી લૂછી લેવાની છે. અને જો હજુ પણ તમને એવું લાગતું હોય કે આ બારીની અંદર પાણીના છાંટા છે તો અહીંયા આપણે એક કોરું પેપર લેવાનું છે અને પેપરની મદદથી તમે આ રીતે બારી સાફ કરશો ને એટલે તમારી વિન્ડો એકદમ સરસ સાફ થઈ જશે અને એની અંદર જરા પણ ડાઘા નહીં રહે અને તમને એકદમ ક્લીન આરપાર સરસ મજાનું દેખાશે. તો મિત્રો, હવે તમે ઘણી વખત જોયું હશે કે ઘણા બધા લોકો કાર સાફ કરે ને ત્યારે આ રીતનું પેપરનો ઉપયોગ કરતા હોય છે. તો આ રીતે પેપરનો ઉપયોગ કરવાથી આપણી વિન્ડો એકદમ સરસ રીતે સાફ થઈ જશે, તમે જોઈ શકો છો. તો હવે જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો અહીંયા આપણે પડદા ધોઈ લીધા, ગ્લાસ સાફ કરી લીધા, તો હવે સ્લાઇડરને કેવી રીતે સાફ કરવાના એનો હું તમારી સાથે આજે આઈડિયા શેર કરવાની છું. તો તમે જોઈ શકો છો કે આ રીતે હું સ્લાઇડરની અંદર હાથ ફેરવું છું તો કેટલી બધી માટી છે. તો હવે આ રીતે આપણે પોતાની મદદથી કરીએ ને તો પોતું આપણું જે સ્લાઇડર છે તેની અંદર ઘૂસતું નથી અને સરસ રીતે આપણા સ્લાઇડર સાફ પણ નથી થતા. તો એના માટે શું કરવાનું છે એનો હું તમારી સાથે આજે આઈડિયા શેર કરવાની છું. તો જુઓ, અહીંયા મેં એક આ રીતનો જે સ્પંજ આવે છે ને તે લીધેલું છે અને ચાકુ લીધેલી છે. હવે આ રીતે સ્પંજને સ્લાઇડરની ઉપર રાખી સૌથી પહેલાં આપણે મેઝરમેન્ટ કરી લેવાનું છે અને મેઝરમેન્ટ કરી અને આપણે જે સ્લાઇડર હોય એના માપનું આપણે આ સ્પંજને કાપી લેવાનું છે અને ત્યાર પછી આ રીતે આપણે સ્લાઇડરની અંદર સ્પંજ રાખી અને ઘસી લેવાનું છે. એનાથી બધી માટી આ સ્પંજની અંદર આવી જશે અને તમારા સ્લાઇડર એકદમ સરસ રીતે સાફ થઈ જશે. તમે જોઈ શકો છો કે આ સ્પંજની અંદર કેટલી બધી માટી ચોંટી ગઈ છે. તો તમે આ આઈડિયા યુઝ કરી શકો છો. તો મિત્રો, આશા રાખું છું કે તમને આજની મારી ત્રણેય ટિપ્સ ખૂબ જ પસંદ આવી હશે અને પસંદ આવી હોય ને તો તમારા ગ્રુપમાં શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. ફરી મળીશું આવા અવનવા વીડિયો સાથે. Thank you.